દેવતભાઈ, જય માતાજી.
લોક સાહિત્યકાર દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા છે. વેરાવળ સેશન કોર્ટે શરતી જામીન મંજૂર કર્યા છે અને જેલમાંથી આજે devayat khavad બહાર આવ્યા છે અને તેમની નવરાત્રી પણ સુધરી હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા લોક સાહિત્યકાર દેવાયત ખવડે ગીર સોમનાથના talala ની વાત કરીએ તો ચિત્રોડા ગામ ખાતે dhruvrajsinh chauhan નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનામાં devayat khavad સહિત પંદર જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. આ ઘટનાક્રમ અમદાવાદના સનાથલમાં એક ડાયરો હતો અને આ ડાયરા દરમિયાન દેવાયત ખવડના ડ્રાઈવર ઉપર માર મારવામાં આવ્યો તેવા આરોપ લાગ્યા હતા અને તેની દાજ રાખીને છ મહિના પછી આ બદલો લેવાયો હોય તેવું પણ કહેવાઈ રહ્યું હતું. આ ઘટના સંદર્ભમાં talala કોર્ટે devayat khavad સહિતના જે આ ઘટનાના સંદર્ભમાં talala મેજિસ્ટ્રેટ કોર્ટે devayat khavad સહિતના આરોપીઓ છે તેમના જામીન મંજૂર કર્યા હતા, પરંતુ આ મામલે ગીર સોમનાથ પોલીસે ભયંકર વિરોધ કર્યો હતો ને આ જે જામીન મંજૂર થયા છે તેના વિરોધમાં એક રીટ દાખલ કરવામાં આવી હતી સેશન કોર્ટમાં અને devayat khavad સહિતના આરોપીઓ છે તેમના જામીન નામંજૂર કરવામાં આવે તેવી દલીલ કરવામાં આવી હતી અને જે તે સમયે સેશન કોર્ટે આ જામીન છે તે નામંજૂર પણ કર્યા હતા. પરંતુ આ મામલામાં ફરી દેવાયત ખવડના વકીલ દ્વારા સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી અને અરજી ઉપર વેરાવળ સેશન કોર્ટે સુનાવણી કરતા શરતી જામીન દેવાયત ખવડને આપ્યા છે. જે શરત મુજબ દેવાયત ખવડની શરતમાં અમદાવાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાઓમાં તેઓ પ્રવેશ નહીં કરી શકે તે પ્રકારની શરત મૂકવામાં આવી છે. એક લાખના બોન્ડ ઉપર તેમને જામીન આપવામાં આવે છે. દર પંદર દિવસે તેમને talala પોલીસ સ્ટેશનમાં હાજરી આપવી પડશે, નિવેદન નોંધાવવું પડશે તેવી અલગ અલગ પ્રકારની જોગવાઈઓ છે તે શરતો મુજબ કરવામાં આવી છે, જેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે દેવાયત ખવડને હવે જામીન મળ્યા છે, તેમને એક મોટી રાહત કહેવાય રહી છે અને આજે તેઓ junagadh જેલમાંથી બહાર પણ નીકળ્યા હતા, પરંતુ તેઓએ મીડિયા સમક્ષ બોલવાનું ટાળ્યું હતું અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ મામલે શું ખુલાસાઓ થાય છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.